મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલમાં. તારીખ આજે અઢાર ડિસેમ્બર બુધવાર અને આજના તાજા હવામાન સમાચાર જોઈએ તો બંગાળની ખાડીમાં સિસ્ટમ યથાવત છે અને તમિલનાડુની આસપાસના વિસ્તારોમાં સારો એવો વરસાદ જોવા મળી રહ્યો છે. સાથે સાથે વાત કરીએ ઉત્તર ભારત તરફ નજર કરીએ, જેમાં ગુજરાત સહિત ઉત્તર ભારતમાં ઠંડીનું મોજું સારું એવું ફરી વળ્યું છે અને સારી એવી ઠંડી જોવા મળી રહી છે અને સાથે સાથે થોડી ઘણી પવનોમાં પણ અસ્થિરતા છે. તો આગામી દિવસોમાં કેવું રહેશે વાતાવરણ, ખાસ કરીને વાત કરીશું માવઠા અંગેની, તેમજ સાથે સાથે ઝાકળ અને ઠાર તેમજ વાદળોની સંપૂર્ણ વાત કરતા પહેલાં જો અમારી ચેનલ પર ન હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી વિડીયો લાઇક તથા શેર કરી દેજો. મિત્રો, સૌથી પહેલાં વાત કરીશું તારીખ ઓગણીસ ડિસેમ્બરની. તો ઓગણીસ ડિસેમ્બરના રોજ મહત્તમ તાપમાનની વાત કરીએ તો ખાસ કરીને રાજકોટ, ગોંડલ તેમજ જૂનાગઢ સહિતના વિસ્તારોમાં ચૌદથી લઈ અને પંદર ડિગ્રી જેટલું તાપમાન છે એ જોવા મળી શકે છે. મિત્રો, ખાસ કરીને તાપમાનમાં છે એ સારો એવો ઘટાડો જોવા મળી રહ્યો છે, જેમાં પણ ગઈકાલે રાજકોટનું તાપમાન છે એ નવથી દસ ડિગ્રી જેટલું લઘુત્તમ તાપમાન જોવા મળ્યું હતું. સાથે સાથે વાત કરીએ તો કચ્છ વિસ્તારમાં પણ લઘુત્તમ તાપમાન છે એ નવથી લઈ અને અગિયાર ડિગ્રી જેટલું જોવા મળી શકે છે, તેમજ મહત્તમ તાપમાન છે એ બારથી લઈ અને ચૌદ ડિગ્રી જેટલું જોવા મળી શકે છે. એટલે ઉત્તર ગુજરાતના અમુક વિસ્તારોમાં તાપમાનમાં થોડો વધારો થઈ શકે છે. પાલનપુરમાં સત્તર ડિગ્રી તેમજ રાજસ્થાન આસપાસ બોર્ડર લાગુ વિસ્તારોમાં અસ્થિરતાના હિસાબે તાપમાનમાં થોડો ઘણો વધારો થઈ શકે છે. ત્યારે વાત કરીએ કસરૂપી વાદળો છે એ ઓગણીસ તારીખના રોજ પણ જોવા મળશે, જેમાં જૂનાગઢ તેમજ અમરેલી પટ્ટામાં, ભાવનગરમાં, સાથે સાથે વડોદરા, દાહોદ વિસ્તારોમાં, ખાસ કરીને જામનગર તેમજ દ્વારકા વિસ્તારોમાં અને પોરબંદર વિસ્તારોમાં પણ કસરૂપી વાદળો ઘણા વિસ્તારોમાં જોવા મળી શકે છે. જ્યારે અરબ સાગરમાં સારા એવા મધ્યમ લેવલના વાદળો, માવઠારૂપી વાદળો છે એ જોવા મળી શકે છે. મિત્રો, ત્યારબાદ મિત્રો વીસ ડિસેમ્બરની વાત કરીએ તો વીસ ડિસેમ્બરના રોજ છે એ સૌરાષ્ટ્રની દરિયાપટ્ટીના વિસ્તારોમાં, જેમાં દ્વારકા, પોરબંદર, જુનાગઢ, ગીર સોમનાથ તેમજ અમરેલી, ભાવનગરના વિસ્તારોમાં અને મધ્ય સૌરાષ્ટ્રના વિસ્તારોમાં છે એ વાદળો સારા એવા જોવા મળી શકે છે. હાઈ ક્લાઉડ. સાથે સાથે વાત કરીએ તો દક્ષિણ ગુજરાતના પણ અમુક વિસ્તારોમાં વાદળો છે એ સારા જોવા મળી શકે છે. તાપમાનની વાત કરીએ તો વીસ તારીખના રોજ તાપમાનમાં થોડો વધારો થશે, એકથી બે ડિગ્રી જેટલો, જેના હિસાબે તાપમાન છે મહત્તમ તાપમાન છે બપોરના સમયનું એ સોળથી લઈ અને સત્તર ડિગ્રી જેટલું નોંધાઈ શકે છે. મિત્રો, ત્યારબાદ મિત્રો એકવીસ ડિસેમ્બરની વાત કરીએ તો વધુ સમય રોકાયા બાદ બંગાળની ખાડીનું વાવાઝોડું છે સાયક્લોન, જે વરસાદી સિસ્ટમ સ્વરૂપે છે તારીખ એકવીસના રોજ જોવા મળશે, જેના હિસાબે ખાસ કરીને હૈદરાબાદ તેમજ ભુવનેશ્વર વિસ્તારોમાં, આ ઉપરાંત વિશાખાપટ્ટનમ વિસ્તારોમાં છે એ ગાજવીજ સાથે સારો એવો વરસાદ જોવા મળી શકે છે. જોકે આ સાયક્લોનની તીવ્રતા છે એ સામાન્ય રૂપે ઓછી જોવા મળી શકે છે. ત્યારબાદ વાત કરીએ તો અરબ સાગરમાં પણ સારા એવા વાદળોનો જમાવડો જોવા મળી શકે છે એકવીસ ડિસેમ્બરના રોજ. જોકે સૌરાષ્ટ્ર ગુજરાતમાં એકવીસ ડિસેમ્બરના રોજ છે એ વાતાવરણ મોટે ભાગે સૂકું જોવા મળશે અને પવનોની સ્થિતિ જોઈએ તો પવનો છે એ ઉત્તર પૂર્વના પવનો છે એ મોટાભાગના વિસ્તારોમાં ફૂંકાઈ શકે છે મિત્રો. ત્યારબાદ મિત્રો મહત્ત્વની વાત કરીએ તો તારીખ બાવીસના રોજ અસ્થિરતાનો માહોલ સારો એવો જોવા મળી શકે છે ગુજરાતના વિસ્તારોમાં, જેમાં સૌરાષ્ટ્ર કચ્છમાં છે એ ખાસ કરીને પવનો છે એ ગોળાઈવાળા અને વળાંકવાળા જોવા મળશે, જેના હિસાબે અસ્થિરતામાં વધારો થશે. બપોરના સમયે છે એ વાદળોનો જમાવડો જૂનાગઢ તેમજ સાથે સાથે ગીર સોમનાથ, અમરેલી વિસ્તારોમાં તેમજ વેરાવળ ઉનાની દરિયાઈ પટ્ટીના વિસ્તારોમાં સારા એવા વાદળો જોવા મળી શકે છે અને આ વાદળોના હિસાબે સામાન્ય એવી છાટાછૂટી થઈ શકે છે મિત્રો. જોકે કોઈ મોટું માવઠું થવાની શક્યતા નથી, પરંતુ અસ્થિરતા છે એ વધારે પ્રમાણમાં જોવા મળી શકે છે મિત્રો. તારીખ બાવીસના રોજ સાંજના હવામાન સમાચાર જોઈએ તો સાંજના સમયે છે એ ખાસ કરીને સુરેન્દ્રનગર, બોટાદ વિસ્તારમાં તેમજ જસદણ તેમજ ગોંડલ, મોરબી, રાજકોટ વિસ્તારોમાં છે એ છાટાછૂટી જેવો માહોલ તેમજ સાથે સાથે કાળા ડિબાંગ વાદળો પણ અમુક વિસ્તારોમાં છવાઈ શકે છે મિત્રો. અને ત્યારબાદ વાત કરીએ તો અરબ સાગરમાં છે એ સારા એવા વાદળો જોવા મળી શકે છે, જેના હિસાબે અસ્થિરતાનો માહોલ છે એ સૌરાષ્ટ્ર કચ્છ ગુજરાતમાં પણ જોવા મળી શકે છે સામાન્ય એવો. ત્યારબાદ આગળ ત્રેવીસ તારીખની વાત કરીએ તો ત્રેવીસ તારીખ સોમવારના રોજ છે એ સારી એવી અસ્થિરતા જોવા મળશે, જેમાં રાજસ્થાનના ઘણા વિસ્તારોમાં છે એ માવઠું થવાની શક્યતા રહેલી છે, જેમાં છાટાછૂટીથી માંડી અને સામાન્ય ઝાપટા જોવા મળી શકે છે. સાથે સાથે વાત કરીએ તો ગુજરાત બોર્ડર આસપાસના વિસ્તારો જેમ કે પાલનપુર, આ ઉપરાંત મહેસાણા, અરવલ્લી, સાથે સાથે વાત કરીએ તો આબુ રોડની આસપાસના વિસ્તારોમાં છે એ સારા એવા વાદળો જોવા મળી શકે છે અને સામાન્ય માવઠું થવાની પણ શક્યતા રહેલી છે, જેમાં છાટાછૂટીથી માંડી અને ઝાપટું જોવા મળી શકે છે. ત્યારબાદ દાહોદના વિસ્તારોમાં, વડોદરામાં તેમજ અમદાવાદથી પૂર્વના વિસ્તારોમાં, એ સાથે સાથે જ વાત કરીએ તો દક્ષિણ ગુજરાતના સુરત, વલસાડ તેમજ ભાવનગરની દરિયાઈ પટ્ટીના વિસ્તારોમાં, જૂનાગઢ અને ગીર સોમનાથના વિસ્તારોમાં છે એ સારા એવા વાદળોની સાથે સાથે છાટાછૂટી થઈ શકે છે. તારીખ ત્રેવીસ સોમવારના રોજ મિત્રો ખેડૂતો માટે મહત્ત્વના સમાચાર ગણાવી શકાય. અસ્થિરતાના હિસાબે સારો એવો માવઠાનો માહોલ જોવા મળી શકે છે, જેમાં કાળા ડિબાંગ વાદળો સાથે સાથે ઘણા વિસ્તારોમાં છાટાછૂટી થવાની શક્યતા રહેલી છે મિત્રો. ત્યારબાદ મિત્રો વાત કરીએ ચોવીસ તારીખની તો ચોવીસ તારીખના રોજ પણ રાજસ્થાન સહિતના વિસ્તારોમાં જયપુરમાં તેમજ કોટામાં, જોધપુરમાં, ઉદયપુરના વિસ્તારોમાં છે એ સારું એવું માવઠું જોવા મળી શકે છે, જેમાં રસ્તા પરથી પાણી પણ હાલતા થઈ શકે છે. જ્યારે ગુજરાતની વાત કરીએ તો ગુજરાતમાં સૌરાષ્ટ્ર કચ્છના અમદાવાદમાં તેમજ થાનમાં, સાથે સાથે વાત કરીએ તો દક્ષિણ સૌરાષ્ટ્રની દરિયાઈ પટ્ટીના વિસ્તારોમાં જેમાં ઉના, જુનાગઢ તેમજ અમરેલીના વિસ્તારોમાં, ભાવનગરમાં, સાથે સાથે વડોદરાના વિસ્તારોમાં પણ વાદળો છવાઈ શકે છે અને છાટાછૂટી થઈ શકે છે. તારીખ ચોવીસના રોજ પણ સારું એવું છે એ પવનોની પેટર્નમાં ફેરફાર થશે અને સાથે સાથે અસ્થિરતાનો માહોલ જોવા મળશે મિત્રો.
ત્યારબાદ મિત્રો પચીસ ડિસેમ્બર અને નાતાલના દિવસની વાત કરીએ તો પચીસ ડિસેમ્બરના રોજ પણ ખાસ કરીને જૂનાગઢ, પોરબંદર વિસ્તારોમાં તેમજ જામનગર, મોરબીના વિસ્તારોમાં. ત્યારબાદ વાત કરીએ તો મહેસાણા તેમજ અમદાવાદ સહિતના વિસ્તારોમાં, સાથે સાથે ગાંધીધામ તેમજ ખાવડા વિસ્તારોમાં છે એ સારા એવા વાદળો જોવા મળી શકે છે અને સાથે સાથે છે એ ઘણા વિસ્તારોમાં હળવા ઝાપટા નોંધાઈ શકે છે. પચીસ ડિસેમ્બરના રોજ પણ છે અમુક ગ્રામ્ય વિસ્તારોમાં છે એ ઝાપટા નોંધાઈ શકે છે. મિત્રો, ખેડૂતો માટે મહત્ત્વના સમાચાર ગણાવી શકાય. ત્યારબાદ આપણે વાત કરીશું તારીખ છવ્વીસ ડિસેમ્બરની, તો છવ્વીસ ડિસેમ્બરના રોજ પણ અસ્થિરતાનો માહોલ સારો એવો જોવા મળશે, જેના હિસાબે ખાસ કરીને કચ્છ તેમજ સિંધ બોર્ડર આસપાસના વિસ્તારોમાં માવઠારૂપી છે વાદળો જોવા મળી શકે છે, જેમાં ઘણા વિસ્તારોમાં સામાન્ય માવઠા જોવા મળી શકે છે. ત્યારબાદ વાત કરીએ તો ખંભાતના અખાતના વિસ્તારના લાગુ વિસ્તારોમાં જેમ કે ભાવનગર, અમદાવાદ, સુરત, વડોદરા વિસ્તારોમાં પણ માવઠા જોવા મળી શકે છે, જેમાં છાટાછૂટીથી માંડી અને હળવા ઝાપટા સુધીનું માવઠું છે એ નોંધાઈ શકે છે. મિત્રો, અરબ સાગરમાં વાદળોના સમૂહ તેમજ સાથે સાથે બંગાળની ખાડીની સિસ્ટમની પેટર્નની અસર હેઠળ આ પ્રકારની અસ્થિરતાનો માહોલ છે એ જોવા મળી રહ્યો છે મિત્રો છવ્વીસ ડિસેમ્બરના રોજ. ત્યારબાદ આપણે મહત્ત્વની વાત કરીશું સિત્યાવીસ ડિસેમ્બરના રોજ છે એ મજબૂત પશ્ચિમી વિક્ષોભ છે એ ખાસ કરીને ઉત્તર ભારતના મેદાની પ્રદેશોમાં આવી શકે છે, જેના હિસાબે આ મેદાની પ્રદેશના ખાસ કરીને રાજસ્થાન, પંજાબ તેમજ જમ્મુ કાશ્મીરના વિસ્તારોમાં ભારે માવઠું જોવા મળી શકે છે, જેમાં નદીઓમાં પૂર ચાલી જાય તેવો પણ વરસાદ જોવા મળી શકે છે રાજસ્થાન તેમજ પંજાબના વિસ્તારોમાં. જ્યારે ગુજરાતની વાત કરીએ તો ગુજરાતના છે એ પાલનપુર, મહેસાણા તેમજ સાથે સાથે અમદાવાદ તેમજ ઉત્તર ગુજરાતના થરાદ વિસ્તારોમાં છે એ સામાન્ય ઝાપટા નોંધાઈ શકે છે. મિત્રો, તારીખ સિત્યાવીસ ડિસેમ્બરના રોજ જો કે અન્યત્ર ફક્ત વાદળો જોવા મળી શકે છે. હજુ પણ આ મજબૂત પશ્ચિમી વિક્ષોભ છે એ જેમ બને તેમ નીચે તરફ ચાલશે તો તેની તીવ્રતામાં, માવઠાની તીવ્રતામાં અને કાળા ડિબાંગ વાદળો સૌરાષ્ટ્ર ગુજરાતમાં વધારે પ્રમાણમાં છવાઈ શકે છે, જે બાબતે અમે આપની સમક્ષ વિડીયોમાં માહિતી રજૂ કરતા રહીશું. આ મજબૂત પશ્ચિમી વિક્ષોભ બાબતે Khabar Tamara Kam Ni Chhe મિત્રો. વિડીયો લાઇક તથા શેર કરી દેજો મિત્રો. વિડીયો જોવા બદલ ખૂબ ખૂબ આભાર.